અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, આવું આપણા ગુજરાતીમાં કહેવાય છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે બે એવા વ્યક્તિની આપણે મુલાકાત લેવા માટે આવ્યા છીએ કે જેમણે જેમની ઉંમર કદાચ સાઠ વર્ષ ઉપર છે અને તેમ છતાંય એમણે એકાવનસો કિલોમીટરની યાત્રા બાઇક ઉપર કરી છે. આ સાંભળીને જ કદાચ આપણને સૌને આશ્ચર્ય થાય કે આટલી ઉંમરે બાઇક ઉપર યાત્રા કરવી એ યુવાનો આજે અહીંયાથી કદાચ સાઠ કિલોમીટર જવું હોય તો પણ હિંમત નથી કરતા બાઇક લઈને જવાની, ત્યારે એકાવનસો કિલોમીટરની ચારધામની યાત્રા બાઇક ઉપર કરી છે. એવા બંને વ્યક્તિઓ મારી સાથે છે. પહેલાં તો તમારું બંનેનું નામ જણાવજો.
મારો રમણીકલાલ લોરિયા.
જી, તમારું નામ?
નારાયણભાઈ મોહનભાઈ સંઘાણી, વેજલપર, હાલ મુંબઈ.
જી, તો સૌથી પહેલાં તો એ પૂછવા માંગીશ કે આ યાત્રા કરવાનો આપને વિચાર કેવી રીતે આવ્યો?
હવે હું છ સાત વર્ષ પહેલાં બસમાં કરી આવ્યો હતો ચારધામની યાત્રા. ત્યારે મેં જે કુદરતી નજારો દેખ્યો એટલે ત્યારે મેં સંકલ્પ કરેલો કે કોઈ મારા જોડીદાર આવે તો ભલે, નહીંતર છેવટ મારે એકલાએ પણ આ નજારો બાઇકથી જોવો છે એટલે ક્લિયર કટ દેખાય.
જી
પછી રાહ જોતા જોતા પછી મારા મિત્ર, મોટા ભાઈના મિત્ર કે હાલો હું આવું, કીધું હાલો બેસી જા.
જી
એટલે આ રીતે અમે આયોજન કરી અને કોઈ પણ જાતની બીજી તૈયારી નહીં, કપડાના બે થેલા અને બાઇક લઈને અને અહીંથી નીકળી ગયા. આઠ તારીખે ગયા અને આજે પરત આવ્યા.
જી, કેવી રીતે યાત્રા શરૂ થઈ અને કેટલા દિવસ સુધી યાત્રા શરૂ રહી?
હવે સત્યાવીસ દિવસ કુલ યાત્રા થઈ. પછી જે પહાડી આપણે હરિદ્વારથી ઉપર જે છે એમાં દસ દિવસ ક્લિયર થયા.
જી
એ પહાડના જે દ્રશ્યો છે અને ભેંકાર જે રસ્તા અને પહાડો કોતરા છે એ એટલા બધા, મને તો જો કે જરાય આમ એક થડકારો પણ ન થાય એટલો આત્મવિશ્વાસ હતો. એટલે આખે આખું ક્લિયર. નહીં તો તમે જાય જેને ન જોયું હોય ને જાય અને એમ થઈ જાય કે હાલો પાછા જતા રહે એવું. એમાં બદ્રીનાથ કેદારનાથના એ સાઈડના જે પહાડો છે એ એટલા બધા ઊંચા અને અંદરથી આખે કોતરીને કરેલું છે કે જેમાં એમ થાય ગમે ત્યારે ધસી પડે તો ભયાનકતા લાગે. છતાંય અમે એમાંથી ટોટલી કોઈ પણ, અને એક આ તમારા મીડિયા હોય કે અમારા મિત્ર ફ્રેન્ડ સર્કલ સગાવાલા આ બધા મને જે સપોર્ટ કરે છે એના આત્મવિશ્વાસથી હું એટલા બધા આત્મવિશ્વાસ રહ્યો તો અમને કોઈ પણ જાતની કુદરતી રીતે કોઈ બાઇકની નહીં, અમારી નહીં, કંઈ તકલીફ નહીં થઈ. અને એક બે તકલીફ થઈ તો એમાં અમને કુદરતે સપોર્ટ કરવા માટે જ કરી હોય કે આ તમને તકલીફ આપું પણ તમને સામે તરત વ્યવસ્થા કરી દઈશ. એક બાઇકને એ એ ઓલામાં પંચર પડે કાંઈ થાય ને એટલે તમારે ઉત્તરકાશી અથવા હરિદ્વાર આવવું પડે, ત્રણ દિવસે બાઇક રિપેર ન થાય એવો પ્રશ્ન હોય. અહીંયા પંચર પડે તો આ હેરાનગતિ થાય. તો અમારે એક જગ્યાએ પંચર પડ્યું તો આ સામે બિલ્ડિંગ રહી એટલે જ દૂર કે પંચરવાળો છે, અને અહીંયા જઈને અમારે એ ક્લિયર થઈ ગયું.
જી
અને એક અમે એ તો આખો એક જુદી જ તમે આખી કલ્પના ન કરો, ચાઇનાની બોર્ડર આવી જાય જે છેલ્લા દિવસે બદ્રીનાથ, એમાં અમે જોશીમઠથી મને તો નકશા કે એટલું જ્ઞાન કે હું ભૂલો પડું જ નહીં, પણ હવે ગમે તે જોશીમઠમાં આમ વળવાને બદલે આમ આમ ઢાળ ચડાવી દીધો તે ત્રીસ કિલોમીટર, એના ત્રીસ એટલે આપણા સો કિલોમીટર એટલો ટાઈમ લાગે. તો ત્રીસ કિલોમીટર અમે ઠેઠ એમનો ચાલ્યા જ ગયા ચાલ્યા જ ગયા, કીધું પીપલ કોટી જવાનું હોય. ત્રણ કિલોમીટર રહ્યું એટલે મેં કીધું પીપલ કોટી આ લાઇટ ઉપર દેખાય લગભગ એ છે, એટલે મેં નેટમાં બંધ કરીને એક ઠેકાણે ઊભું રાખી દીધું. અને અહીંયા ગયા હતા તો આમ કાઢ્યું તો ચોસઠ કિલોમીટર. કીધું આ શું થયું?
જી
આ તો ક્યાંક અવરા ચડી ગયા. પછી અહીંયા જોયું ઘોર અંધકાર ચારેકોર, કાંઈ એક તમને મેં એ લાઇટનો વિડીયો લીધો, ફક્ત એ ડુંગરા ઉપર લાઇટ રહે એ જ, બાકી એક પણ આમનો આખો ફેરવો તમને એક પ્રકાશનું ટપકું ન દેખાય. તો અહીંયા નાનકડું ચાર બાય ચારના આપણે જેને દેરી કહીએ ને કે પાંચ બાય પાંચની કરીને પછી આમ ઉપર અણી કરી નાખે એટલે આ મંદિર થઈ ગયું માતાજીનું.
હા હા
એવું નાનકડું મંદિર હતું અને એક બારણું હતું અને ખાલી આટલો દરવાજાનો હોલ હતો. હવે કીધું આ પાસઠ રાત થઈ જાય, અંધારું થઈ ગયું, તો અમારે પહોંચવું હતું પીપલ કોટી, હવે નહીં પહોંચે, હવે કરશું શું અહીંયા ઠંડીમાં, અને પડખે નદી વહે ને ચારેકોર ડુંગરા. હવે કીધું અહીંયા રાત રોકાવા શીખા આપણે કોઈ વિકલ્પ નથી, આપણને કોઈ બીક છે નહીં, થડકારો છે નહીં. હવે આમાં શું હોય જોઈ લે, લાઇટ કરીને જોઈ લીધું તો એક માતાજીની મૂર્તિ હતી ને બે ચાર દિવાળી અને બે પાંચ પૈસા પડ્યા હતા. પછી નારાયણભાઈને કીધું મેં કીધું આ ચોખ્ખું કરી નાખો, હવે આપણે વિકલ્પ નથી. આ બોર્ડરમાં છે ચાઇનાની બોર્ડરે આપણે આવી જાય ને ઉપર જંગલ વિસ્તારે અભયારણ્ય લખ્યું હતું એટલે આપણે ભારતનું છેલ્લું રણ ઓલા જંગલ વિસ્તાર આવી ગયો. એટલે એમાં પાથરીને આમ કરીને નીચે પાથરીને બે થેલા મૂકી અને સૂઈ ગયા. વહેલું પડે સવાર. અને તો અમે એટલા ત્રીસ કિલોમીટરમાં અમને કોઈ વ્યવસ્થા જેવું ન આવ્યું અને કુદરતે અમને અહીંયા અહીંયા જ બાઇક મેં જઈને ઊભું રાખ્યું કે અહીંયા ઊભું રાખીને હું નેટમાં જોઈ લઉં ત્રણ કિલોમીટર છે ને તો લાઇટ દેખાય એ જ છે પીપલ કોટી, એ ફાઇનલ કરો. અને હવે કીધું અહીંયા ઊભા રહીને જોઈ લે, જોયું ત્યાં ચોસઠ નીકળ્યું તો એ દેરી પાસે અમને પહોંચાડ્યા, નહીંતર કોઈ વ્યવસ્થા નહોતી. અમે બે ઠંડીના એમના આમ સવાર સુધી બેસી રહે, કાંઈ ન થાત.
જી
એના બદલે એ અમને આવી ગયું.
સપોર્ટ મળ્યો.
અમે લાંબા પગ કર્યા તો સામે અડી જાય, પગ ઊંચા કરીને અથવા તો પડખું ફારીને તૂટી વારીને સૂઈ ગયા. ઉઠીને વહેલું પડે સવાર ત્રણ વાગ્યા અને ઉઠીને પછી પાછા અહીંયા જોશીમઠ પાછા આવ્યા.
જોશીમઠ બારી ગયા.
તો અમને કુદરતે એવી વ્યવસ્થા કરી દીધી કે તમને સુવા તમને હેરાન કરવું પણ સુવાની વ્યવસ્થા તમારી થઈ જશે.
જી
અને એવી જ રીતે આ પંચરવાળું કે જે અહીંયા બે ત્રણ દિવસે પંચર કરીને હળદરથી આવી ન શકાય, ત્યાં કોઈ મેટાડોર નહીં, સકડા નહીં, તો ચડાવીને લઈ શેમાં જાઓ?
હા હમ
તો એવી જગ્યાએ ખાલી પંચરવાળો અહીંથી મકાન જેટલે દૂર અમને સોંપી દીધો અને તરત જ એ કે તમે ઉપર યમનોત્રી ચડીને આવો ત્યાં હું કમ્પ્લીટ કરીને રાખી દઈશ અહીં. તો એ વ્યવસ્થા થઈ જાય.
જી
તો આ બે આવી તકલીફ હોવા છતાં અમને કુદરતે એવી રીતે ગોઠવણી કરી દીધી કે તમે મારે તમને તકલીફ નથી આપી, પણ તમને સપોર્ટ કરું, પણ તમને આ તકલીફ દેખાડું.
જી, તો હિંમત હોય તો શ્રદ્ધા સાથ આપે છે. તો તમારી અંદર રહેલો આત્મવિશ્વાસ, તમારી અંદર રહેલી હિંમત હોય તો ભગવાનને પણ તમારો સાથ આપવો પડે છે.
હા હા,
આ યાત્રા દરમિયાન એકાવનસો કિલોમીટર બાઇક ચલાવવું પડ્યું છે, તો કે કેટલા કેટલા કિલોમીટર ચલાવવાનું ભાગમાં આવ્યું કે કોઈ એક વ્યક્તિએ જ ચલાવ્યું?
અમે અમે તો ભગવાન ભરોસે જ ચાલ્યા છીએ. અમારો અહીંથી નીકળ્યા ને ત્યારે જ અમે નિયમ બનાવી લીધો હતો કે આપણે પર ડે બસો કિલોમીટર ચાલવાનું. વહેલી સવારે પાંચ વાગે હનુમાનજીની ચાલીસા બોલીને અમે લોકો નીકળતા અને બાર એક, સાડા બાર એક જે થઈ જાય, જે મળે તે. એવું નહીં કે અમને આ ચીજ મળી, આ મળ્યું છે, આ નહીં. જે ભગવાન ભરોસે જે મળે ત્યાં રાત બપોરનો આરામ કરી લેતા એકથી ચાર, અને પાછું અમારી વહેતી ગંગા ચાલુ રાખતા અને કોઈ જાતની તકલીફ પડી નથી. અને એવો આનંદ આવ્યો, એવો આનંદ આવ્યો કે આ તો અમને આના થકી મને મને સાચી જો બાકી કોઈ જાતની તકલીફ પડી નથી. અને આ એક જિંદગીનો મોટામાં મોટો લાહવો છે એને, નહીં તો હિમાલય જવું.
જી
આજે હિમાલયની અંદર આજે દુર્યોધને શ્રાપ આપ્યો હતો કે જાઓ તમે હિમાલય હાડ ગાળવા જાઓ, એ જગ્યામાં અમે ઠેઠ ઉપર હું છ કલાકે ચડી ગયો. આ ભાઈ થોડા પાછળ રહી ગયા હતા, જુદા પડી ગયા હતા, પણ વ્યવસ્થિત અમારું તો ગોઠવણી હતી જ. દસ કિલોમીટર અમારું બાઇક ગાડી બધું આગળ હતું, ત્યાં ચાલીને જવાનું હતું. બહુ કપરી પરિસ્થિતિ છે. એવા એવા અનુભવ થયા છે ને, પણ અમને ભગવાને બહુ સાથ આપ્યો છે. અને હિમાલય હાડ ગાળવાની કહાની અમે ઉપર ગયા ને ત્યારે ખબર પડી. ખબર એ રીતની પડી કે દુર્યોધને કીધું કે ભાઈ તમારે જો તમે કદાચ દેખાઈમાં પકડાઈ જશો તો વળી પાછા બીજા બાર વર્ષ તમારે કાઢવા પડશે. પણ ત્યારે સમજણ પડી કે હકીકતમાં પાંડવોને હિમાલય હાડ ગાળવા જાઓ તો એવું વર્ણન છે ચોખ્ખું, ઠંડી એટલી લાગે ને આમની છાલ મારી પાસે રહી ગઈ હતી ઓઢવાની, આવી કલ્પના નહોતી. અને આ વગર છાલના થઈ ગયા હતા. ઓઢવાનું કાંઈ મળે, બધુંય મળે છે, મળવાની કોઈ કમી નથી, ખાવા પીવા રહેવા કરવું. પણ જે અનુભવ જાતનો થયો છે ને એ અભ્ય અછક થયો છે. અને હિમાલય ગાર્ડના યુધિષ્ઠિર પાંચેય પાંડવોનું વર્ણન, મસ્તીના ફોટા, અને એ લોકોએ નાઇન્ટી ફાઇવ પર્સન્ટ કામ એ લોકોએ જાતે એ મંદિર ઊભું કરેલું છે, ઇતિહાસ બોલે છે. ત્યારે એમ થાય કે આપણે કેટલા ભાગ્યશાળી છીએ, આવું આપણને વર્ણન નજર જોવા મળ્યું. અને એને ઉપર કેદારનાથની ઉપર વર્ણન કરીએ છીએ. કેદારનાથની અંદર આપણું નાનું એવું ગામ હોય, દાખલા તરીકે કોઈ બી અમારું વેજલપુર સમજો કે ભાઈ દસ હજાર નહીં પણ પચાસ હજાર ફૂટ જગ્યામાં ઉપર જાઓ એટલે એટલું પહાડની ઉપર એકદમ સમથળ જગ્યા છે. એટલે ત્યારે હજારો માણસો, એમાં એંસી ટકા આપણા ગુજરાતીઓ હોય છે અને એટલો આનંદ લેતા હોય છે ને કે કાંઈ અજુગતું લાગતું નથી. નહીં કે વેરી હાર્ડ, બહુ હાર્ડ છે ભાઈ. અને બીજી એક વાત, પચીસ હજાર ઘોડાઓ ત્યાં અપડાઉન કરે છે.
પચીસ હજાર ઘોડા, અફઘાનિસ્તાની ઘોડા, અને એ ઘોડામાં એટલી સમય સૂચકતા છે ને, એનું પૂંછડું બી આપણને લગાડતા નથી. અને એનો પગ આપણો, આપણે જતા આવતા હોઈએ તો માણસ ઉપર આપણો પગ પડે છે, પણ ઘોડાઓનો પગ આપણા ઉપર નથી પડતો. આ ઉપરવાળાની મહેરબાની છે. અને ઘોડાઓ પડી બી જાય છે, લાગી બી જાય, એની નીચે ઓલી ડાર બેસાડે છે ને, એમાં લૂઝ થઈ જાય છે તો ઘોડા સ્લીપ થઈ જાય છે. પાંચ બહેનોને મેં નજર નજર અમે જોયું છે કે એક તો નાનું બાળક હતું, સ્લીપ થયા, બેન પડી ગયા, બેનને લાગ્યું થોડું, પણ બાળકને એના ડ્રાઈવરે, યાને ઘોડાના ડ્રાઈવરે પકડી લીધો અને સલામત. પણ ત્યારે એવી ભાવના થઈ કે આ નાના બાળકોને લઈને આ યાત્રાએ ન અવાય. અને મારું તો માનવું એવું છે કે પચાસ વર્ષની પછીની અને સાઠ વર્ષની વચમાં આ યાત્રા કરી શકો તો વધારે સારું છે. બાકી સેવન્ટી ફાઈવ એટી ફાઈવવાળા માણસો આવેલા છે, એવા દુઃખી થયા છે ને, દુઃખી એટલે થાકી જવાય ને ભાઈ. પછી એમ થાય છે કે ના, આ કરવી યાત્રા બહુ કઠિન છે. અને ધન્ય ધન્ય બહુ આનંદ આવ્યો. અમે અમારા મિત્રને યાદ કરીને ઉપર ચડેલા, બહુ મજા આવી, બહુ મજા આવી. એવા ચારો ધામ એકથી એક ચડિયાતા છે, જેમાં બે વેરી હાર્ડ અને બે એકદમ સ્લો છે. અને બદ્રીનાથજી લાઈન લાંબી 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 લાઈન, છ કલાક એ નંબર લાગ્યો અમારો, પણ અમને એમનો કંટાળો નહોતો આવ્યો, કંટાળો નથી. અને અહીંયા સેવાભાવી માણસો બી ઘણા છે, દેવાવાળા, રૂપિયા ખર્ચવાવાળા બી માણસો એટલા મળે છે, ભગવાન વસેલા છે. તો અમે એટલે થાકોડો નહોતો લાગ્યો. બાર સાડા બાર થઈ ગયા હતા, ચાર વાગે નંબર લાગ્યો. અમે તો લાઈન એના પહેલાં લગાવેલી હતી. તો એમાં બે બહેનોએ દીક્ષા લઈ લીધી છે. બિશ્નોઈ આશ્રમ, આપણો ક્રિકેટર બોલર છે ને, ઓલો આમ કરીને બોલિંગ જે કરે છે બિશ્નોઈ, એ જે હોય ત્યાંના બિશ્નોઈ આશ્રમ છે, ત્યાં બે બહેનોએ દીક્ષા લીધેલી છે. એ બપોરનું ભોજન ચાવલ અને દાલ એટલી ટેસ્ટી બનાવે છે. તો મેં રમણીકભાઈને વાત કરી કે મેં રમણીકભાઈ કીધું આમ આમ છે, કીધું બધા માણસો લે છે, તો આપણે જઈને લઈ આવું કીધું. તો કે લઈ આવો. તો હું બે લઈ આવ્યો. પહેલાં બે હું લઈ આવ્યો, આમ બે ખાધી એક, વળી પાછી ઈચ્છા થઈ, વળી પાછી બે લઈ આવ્યો. એટલું ટેસ્ટી ને એટલું અને સન્માનક વાચકે, દાદા પહેલાં તમે આવી જાઓ લ્યો. અને અમને એવા મીઠા અનુભવ થયા છે ને કે એની અજબતા ઘણી એટલી ઓછી ગણાય. અમને ત્યાંનો ઇન્સ્પેક્ટર મેઇન જે લાઈન સંભાળતા હોય ને, એ કે દાદા તમે બે જણા બે આગળ આવી જાઓ. અને અમારી સાથે અમરેલી જિલ્લાના આખી બસ હતી. મહેરબાનીથી ઠેઠ ફર્સ્ટ ક્લાસના નંબર લાગી ગયો કે તમે વડીલ છો, સિનિયર સિટીઝન છો, દર્શન કરો. અને બહુ આનંદ થયો, બહુ આનંદ થયો. બાકી એવા અનુભવો જેટલા એક એકથી ચડિયાતા અનુભવ, નહીંતર આ બહુ હાર્ડ છે, બહુ કચ્છ. હું તો એ સલાહ આપું છું કે કારણ કે અઘરું છે. હવે તમે દસ ફૂટમાં જગ્યાએ ગાડી આવતી હોય, બાઈક આવતું હોય બહુ, અને પડી ગયા તો પંદર હજાર ફૂટની નીચે આપણું હાડકું ન મળે, કાંઈ ન મળે. પણ છતાંય અમને કોઈ જાતની તકલીફ નથી પડી. એ અમારા માતાજીની કૃપા કે અમારા વડીલોના આશીર્વાદ કે આજ સુધી અમને થાક બી નથી લાગ્યો અને કાંઈ કોઈ ચીજની અમને કમી નથી વર્તાણી. ખાવા પીવાની જે જોતી હોય હાજર મળી જાય.
અને ભયો ભયો અહોભાગ્ય અમારી મારી હું તો જે ગણીશ તો રમણીકભાઈને સિરે હું કહીશ કે એના થકી હું બી જઈ શક્યો. અહોભાગ્ય છે. મન હોય તો માળવે જવાય, એ સત્ય ઘટના છે. અને આવા અનુભવો નહીંતર બહુ એક્સિડન્ટ બી જોયા છે રસ્તામાં, મોટા ટ્રકના આખી રોડમાં ક્રેક થઈ ગયેલી, આખા સનમાઇકાની ભરેલી, અને પછી બીજી બી જોઈએ એવી રીતે. હવે આ ન કરે નારાયણ, આ બધું બનતું હોય છે. પણ અમને બહુ આનંદ આવ્યો, કોઈ જાતની તકલીફ પડી, એકબીજાની પ્રેરણાથી અમારી આ યાત્રા સફળ થઈ છે. અને આ પ્રાકૃતિકના બહુ શોખીન છે, એને હેલિકોપ્ટરના સીનો લીધા છે, ડેન્જર કે હેલિકોપ્ટર કઈ રીતે ઉતરે છે અને કઈ રીતે ચડે છે, એ મંદિરે પછી દર્શન કરે, પહેલાં એને જે ગમે છે એને ગોતી લે છે. સૌભાગ્ય અમને બહુ આનંદ થયો છે અને અમે પ્રેરણા આપી છીએ, જેને બી આ યાત્રા કરવી હોય તો પચાસથી સ્ટાર્ટ સાઠની અંદર કરી લેવાય, બાકી જવાની આશા ન રખાય. અને નાના બાળકોને તો ન જ લઈ જવાય. અને અહીંથી તમે તમારી પ્રાઇવેટ ગાડી લઈને જઈ શકો છો, એકદમ વ્યવસ્થિત છે, એવું નથી. રોડનું આયોજન બહુ ઉત્તરાખંડનું ટીપટોપ છે. તમે તમારા નિયમમાં જાઓ તો આનંદ છે, બાકી તમે એમ કે હું આગળ જતો રહું આગળ જતો રહું તો બહુ અભય છે. એ લાઈન તોડવાની નથી હોતી. અમારી પાસે આવા આવા મીઠા અનુભવો થયા, જ્યાં જમવાનું ન મળતું હોય, હોટલો બધી પેક હોય, તો અમે તો રિક્વેસ્ટ કરીએ કે બેન આટલામાં ક્યાંય અમને સુવા માટે એક રાત માટે મળશે? તો હોટલવાળા ઊભા થઈને મેડમ એક અમને મળ્યા હતા, એ કે ઓલું ઘર દેખાય ને અહીંયા જાઓ, અહીંયા તમને મળી રહેશે. અને ગઢવાલી મેડમ ગઢવાલના અને એમના ઘરવાળા સરદારજી પંજાબી, પણ અમને ઘરને રૂમ બતાવ્યો કે આ રૂમમાં તમારે સુવાનું છે, અહીંયા રહેવાનું છે. તો અમે એક રાત જતા ટાઈમે રોકાણા, પછી વૈડા બીજી રાત ત્યાં રોકાવાનું મન થયું, કારણ કે આટલી તો પચીસ દિવસમાં અમને જમવાનું બરાબર નહોતું મળ્યું આપણા ટેસ્ટનું, એટલે મળે બધું. પણ ત્યારે એવો આનંદ થાય કે ને માણસની માનવતા છે, પૈસા દેતા નહીં તો સગવડું નથી મળતી, પણ અમને બધી રીતની સુખ સુવાઈ બી મળી છે અને અમે અમારા નિયમમાં જ ગયા છીએ. બસો કિલોમીટર ચાલતા અને કોઈ નિયમ તોડીને ગયા નથી. બહુ આનંદ આનંદ આનંદ. જય કેદારનાથ, જય બદ્રીનાથ, જય ગંગોત્રી, જય યમુનોત્રી.
જી, એમના આનંદ અને અનુભવની વાત એમના શબ્દોની ભાવનાથી આપણે જાણી શકીએ છીએ અને જોઈ પણ શકીએ છીએ. મારો મૂળ પ્રશ્ન એ હતો કે કેટલા કિલોમીટર બાઇક તમે ચલાવ્યું હતું કે અથવા બધું જ બાઇક તમે જ ચલાવેલું? એકાવનસો એકાવનસો કિલોમીટર.
રમણીકભાઈ એકલા એકલા, મને તો ડ્રાઇવિંગ આવડતું જ નથી.
બધું ટોટલી અમારા મિત્રને નથી ફાવતું એટલે મેં એકલાએ જ ચલાવેલું.
જી, એકાવનસો કિલોમીટર બાઇક એમણે એકલાએ જાતે જ ચલાવેલું છે. અને યાત્રા એક ભારતમાં યાત્રા કરવી આમેય ખૂબ સહેલી હોય છે ને યાત્રાથી ભૌગોલિક જ્ઞાન, સાંસ્કૃતિક જ્ઞાન, ધર્મનું જ્ઞાન અને ઘણી બધું જ્ઞાન વધતું હોય છે. ત્યારે તમને આ યાત્રા દરમિયાન એવી કોઈ વસ્તુઓ શીખવા મળી કે જે તમે શ્રોતાઓને જણાવી શકો?
સાહસ રહ્યું, જેનામાં અંદર ગુણ છે સાહસનો, આત્મવિશ્વાસ છે, કરાય જ. આ બેઠા હોય તો એ એટેક આવી જાય એવું કંઈ, એટલે કે એટલે એ કોઈ મનમાં રાખ્યા વગર કરો એટલે જે કંઈ ધારો એ તમે કરી શકો. પછી બીજું ફેસિલિટીથી માગો તો આ ન થાય. અમે એક જગ્યાએ મેરઠ પાસે અમને કોઈ એવું થયું કે હવે રાત ક્યાં રોકાવી, તો કોઈ રૂમ મળે કે ન મળે એવી કોઈ વ્યવસ્થા નહોતી. એટલે એક શટરભાઈ આમ ઢાળ હતો, ઓટો હતો, ઓટો ઉપર હું સૂઈ ગયો, ઢાળ ઉપર નાનભાઈ સૂઈ ગયા, માથે ચાદર ઓઢીને સૂઈ ગયા, વહેલું પડે સવાર. આ રીતે જેને રહેવાની ક્ષમતા હોય એ આ કરી શકે. બાકી એમ કે રૂમ નહીં મળે તો હવે શું કરશું, તો ન થાય.
જી.
પછી બીજું, મારું ના બાળપણથી હું સાહસિક વિચારધારા ધરાવું અને નેચરલી કુદરતી ઓલામાં. અને આ જેમ વાત કરી કે હું ભાઈ ન આવ્યો હતો, આવતા વર્ષે હું એકલો જવાનો હતો. અને ગમે તેટલી તકલીફ પડે તો એ ભોગવી જ લેવાની. તડકો હોય, ટાઈટ હોય, વરસાદ હોય, જગ્યા મળી ન મળી, જમવાનું મળ્યું ન મળ્યું, તો જેને આવી તૈયારી હોય ને એ આ કરી શકે.
જી, તો આજના યુવાનોને ખાસ કરીને સુવિધાઓ જોતી હોય છે, સારી ફાઇવ સ્ટાર હોટલોમાં એમને રહેવું હોય છે, ત્યારે આવી કઠિન યાત્રા કે જેમાં કોઈ પણ જગ્યાએ સૂવું પડે ને કોઈ પણ જગ્યાએ ખાઈ લેવું પડે અને સુવિધાઓ આજે છે ને કાલે નથી, તો કદાચ જીવનમાં પણ આવી જે સુવિધાઓ ન હોય ત્યારે જીવવાની જે કળા છે એ આવી યાત્રાઓથી શીખવા મળતી હોય છે. ત્યારે છેલ્લો એક પ્રશ્ન હું તમને પૂછવા માંગીશ કે આ યાત્રા દરમિયાન યાત્રાનો સૌથી ટૂંકો ટૂંકમાં એક જે રૂટ જે રહ્યો છે એ જણાવી દેજો.
રૂટને અહીંથી પહેલાં સામખિયાળી, અહીંયાથી પછી સીધું નાથદ્વારા, ઉદયપુર, ઓલા ઉદયપુર, નાથદ્વારા, અંબાજી, આબુ,
માઉન્ટ આબુ
પછી ત્યાંથી આવશે અજમેર, પુષ્કર, પછી આગ્રા, ગોકુળ, મથુરા, વૃંદાવન, એ હરિદ્વાર, પછી ચારોધામ ઉપર દસ દિવસ, ગંગોત્રી, જમનોત્રી, કેદારનાથ, બદ્રીનાથ, પાછા હરિદ્વાર.
શોર્ટમાં મોટા મોટા બોલને હરિદ્વાર, ગોકુળ મથુરા.
હરિદ્વારથી પછી દિલ્હીથી જુદો રૂટ, દિલ્હી, પછી પાલી રાજસ્થાન, પછી જોધપુરની સાઈડ જે કંઈ હોય, પછી છેલ્લે પાલી ને ત્યાંથી પાછું આના સામખિયાળી આબુથી પાછું જોઈન્ટ થઈ ગયું ડીસા થઈને.
જી, તો આ રૂટ ઉપરથી અને એમને જે વાતો કરી એના ઉપરથી એટલું જાણવા મળે છે કે આટલી ઉંમરે આટલા ભૌગોલિક જ્ઞાન સાથે એમણે જે મેપ્સની અને ગૂગલ મેપ્સની વાત કરી એ સાથે આપણે જાણી શકીએ છીએ આટલા ટેકનોલોજીના જ્ઞાન સાથે, ભૌગોલિક જ્ઞાન સાથે અને આ ઉંમરે તંદુરસ્તી સાથે, કારણ કે બાઇક લઈને જવું એ ખૂબ અઘરું હોય છે, તો આવી જે ક્વોલિટીઝ હોય છે કે આવી જે તમારા જીવનની અંદર સાહસિક પ્રવૃત્તિઓ કરવાની હિંમત હોય છે તો જ આપણે આવી યાત્રાઓ કરી શકતા હોય છે. ફરી એક વખત આપણે બંનેને શુભેચ્છાઓ પાઠવીએ છીએ પાઠવીએ છીએ. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.